જામનગરના એડવોકેટની હત્યા નિપજાવવાનો જેના પર આરોપ લાગ્યો છે તે સાયચા ગેંગ હત્યાની ઘટનાને અંજામ આપી ભાગી છૂટ્યા પછી તેઓની મિલકતોને નેસ્તનાબૂદ કરી દેવા માટે પોલીસ તંત્રએ કમર કસી છે. જિલ્લા પોલીસ વડા આજે વહેલી સવારથી મેદાનમાં આવી ગયા છે. સાયચા ગેંગના સમગ્ર સામ્રાજ્યને નેસ્તનાબૂદ કરી દેવાના ભાગરૂપે બેડી વિસ્તારમાં આજે મેગા ડિમોલિશન હાથ ધરાયું હતું. અગાઉ ત્રણ બંગલા જમીનદોસ્ત કર્યા પછી આજે સાયચા ગેંગની વધુ છ મિલકતો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. સરકારી કરોડો રૂપિયાની કિંમત ગણાતી પંચાવન હજાર વર્ગ ફૂટ જમીનને ખુલ્લી કરાવવા માટે કાર્યવાહી હાથ ધરાઈ છે, જેને લઈને બેડી વિસ્તારમાં ભારે હલચલ મચી ગઈ છે. મહત્વનું છે કે જામનગર પોલીસ તંત્રના આકરા પગલાંને લઈને ભારે નાસભાગ થઈ છે અને તેઓના મહિલા સહિતના પરિવારના તમામ સભ્યો જામનગર છોડીને ભાગી છૂટ્યા છે. એડવોકેટના હત્યારા ગુનેગારોને પકડવા માટે પોલીસ તંત્ર દ્વારા જાળ બિછાવવામાં આવે છે, ત્યારે પોલીસ વડાના જણાવ્યા અનુસાર એક પણ આરોપીઓને કાયદાની મર્યાદામાં છોડવામાં આવશે નહીં. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.